નમસ્કાર મિત્રો, ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્રની અંદર રોકાયું છે, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય છે. છતાં પણ હવે દરેક ગુજરાતના ખેડૂતોને એક જ સવાલ છે કે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે, એ વિશેની સંપૂર્ણ ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ છ જૂન બે હજાર પચીસ અને શુક્રવારના રોજ, સમય છે સાંજે પાંચ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે કોળી સમાજની વાડી, ગામ કારેજ, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ. તો જે મિત્રો પહોંચી શકતા હોય દરેક મિત્રો આ ખેડૂત મિટિંગની અંદર પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરશું. હવે ખાસ જે વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાને, આમ તો ઘણા દિવસથી આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ વિશે માહિતી આપી રહ્યા છીએ, એ મુજબના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી રહ્યા છે, પણ મેઇન વસ્તુ છે નૈઋત્યનું ચોમાસું ક્યારે? ત્યારે હું આપને જણાવી દઉં જે મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચીને ત્યાં નિષ્ક્રિય થયું છે, પણ હવે આવનારા દિવસમાં એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેની આમ તો આપણે થોડા દિવસ પહેલા પણ વાત કરી હતી કે પંદર સોળ તારીખ આસપાસ અરબ સાગરની અંદર એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે. નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય પણ થશે, પણ આ અરબ સાગરની જે સિસ્ટમ બનવાની છે તેનો ગુજરાતને ખૂબ ઓછો લાભ મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે સોળ સત્તર તારીખથી જે સિસ્ટમની અસર થશે એ લગભગ આપણે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય તેને થોડોક લાભ મળશે, બીજા વિસ્તારોને એનો લાભ કદાચ બહુ નહીં મળે. પણ સોળ સત્તર તારીખથી જે સિસ્ટમ સક્રિય થશે તે અરબ સાગરમાંથી જેવી રીતે થોડા દિવસ પહેલા જે એક લો પ્રેશર અને ડિપ્રેશન બન્યું હતું, એ જેવી રીતે રત્નાગીરી પાસે થઈને મહારાષ્ટ્ર ઉપર થઈને મધ્યપ્રદેશ ઉપર નીકળ્યું હતું, એ ટ્રેક ઉપર આ સિસ્ટમ જાય તેવી શક્યતાઓ છે. જે રત્નાગીરી એટલે કે મહારાષ્ટ્ર ઉપર થઈ અને ત્યાંથી મધ્યપ્રદેશ તરફ એ સિસ્ટમ નીકળી જશે, પણ એ મહારાષ્ટ્ર થઈને મધ્યપ્રદેશ તરફ એ સિસ્ટમ જશે, એટલે એને કારણે સોળ થી વીસ તારીખ દરમિયાન આપણે જે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, જેમાં નવસારી હોય, વલસાડ હોય, વાપી છે, ડાંગ જિલ્લો છે, એટલા વિસ્તારોને એને વરસાદનો લાભ મળી શકે. એની સાથોસાથ દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારને પણ સોળ થી વીસ તારીખની અંદર વરસાદનો લાભ મળી શકે છે. બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ કદાચ ચાલુ રહેશે, બીજા વિસ્તારમાં હમણાં હમણાં વરસાદની શક્યતાઓ નહીં માનીને ચાલવાનું. હા, એક ચોક્કસ છે કે નૈઋત્યનું ચોમાસું જે મહારાષ્ટ્ર આસપાસ રોકાયું છે, આ સિસ્ટમ સોળ તારીખ આસપાસ બનશે એટલે એની એક વખત વેગ ચોક્કસથી મળશે, પણ એ વેગ મળવા છતાં પણ ગુજરાતને એનો લાભ ન મળે તેવી પણ શક્યતાઓ છે. તો ખાસ કરીને ગુજરાતમાં, સંપૂર્ણ ગુજરાતની અંદર ચોમાસું ક્યારે, એની અંદર જોવા જઈએ તો આમ તો આપણે વાર્ષિક કાર્યક્રમોની અંદર પણ જણાવેલું છે કે જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે કે બાવીસ જૂનથી લઈને અઠ્યાવીસ જૂનનું જે સેશન હશે એ સેશનમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોને વરસાદનો લાભ મળી શકે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, તમામ વિસ્તારોને એ બાવીસ થી અઠ્યાવીસ જૂનમાં લાભ મળવાની શક્યતાઓ છે. જે વિસ્તારો રહી જાય એટલે કે કચ્છના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના વિસ્તાર છે જેમ કે સાબરકાંઠા, બનાસકાંઠા હોય, વાવથરાદ હોય, પાટણ મહેસાણાના વિસ્તારો હોય, આ કદાચ જૂન મહિનામાં બાકાત રહીએ તો એને પછી જુલાઈ મહિનાની ત્રણ થી સાત તારીખમાં વારો એનો આવી શકે. આમ તો આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ અઠ્યાવીસ બાવીસ થી અઠ્યાવીસ જૂન અને જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું આ આપણે આગાહી વાર્ષિક કાર્યક્રમની અંદર આપેલી છે, એને જ આપણે કન્ટિન્યુ ફોલો કરવાની છે. કેમ કે અત્યાર સુધી જે હતા એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા હતા અને જે સોળ તારીખથી અરબ સાગરની જે સિસ્ટમ અસર કરશે ને એની અંદર પણ જે ગુજરાતને લાભ મળશે એ પણ સીમિત વિસ્તારોની અંદર હશે. મેં આપને જણાવ્યું એમ કે જે આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તાર અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એટલા વિસ્તારને લાભ મળી શકે છે. એટલે ગુજરાતને હજુ પણ ચોમાસા માટે લાંબી રાહ જોવાની રહેશે. એટલે ઘણા બધા મિત્રો છે આપણે ઘણા સમયથી પૂછી રહ્યા હતા પરેશભાઈ હવે નૈઋત્યનું ચોમાસું ક્યારે, એટલે નૈઋત્યના ચોમાસાનો આ ખાસ અગત્યનો આપણો વિડીયો છે ને એક પ્રકારે ખેડૂતોને જવાબ પણ છે. બીજી વાત એ પણ છે કે કદાચ લેટ થાય તો આપણે ચિંતા કરવાની જરૂર નથી. સામાન્ય રીતે ભલે પંદર જૂને ચોમાસું ગુજરાતમાં દર વર્ષે પ્રવેશ કરતું હોય, આ વર્ષે કદાચ પાંચ સાત દિવસ લેટ થાય પણ નબળું તો નથી થવાનું, જે આપણે દરેક વિડીયોની અંદર વાત કરીએ છીએ. અને આ વાત આપણે ઘણા સમયથી કરી રહ્યા હતા કે બે હજાર પચીસ નું ચોમાસું છે એ સમય કરતા લેટ થશે અને લેટ થતું દેખાઈ પણ રહ્યું છે. એમાં પણ જે અત્યારે અરબ સાગરમાં સિસ્ટમ બનવા જઈ રહી છે એક એવી આશા હતી કે એને કારણે એ સિસ્ટમ છે એ કદાચ ગુજરાતને લાભ આપશે, પણ સોળ થી વીસ તારીખમાં પણ એ સિસ્ટમ છે એ ગુજરાતને કોઈ ખાસ લાભ આપવામાં સફળ નહીં રહે. એટલે આ ખાસ અગત્યની માહિતી છે. વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.